સુરત રેલવે સ્ટેશન ખાતેથી રીઢા ચોરને બે મોબાઈલ ફોન સાથે દબોચી લઈ સુરત રેલવે પોલીસ સ્ટેશનના બે અનડિટેક્ટ ગુના ડિટેક્ટ કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ railway Vadodara. Local crime branch પશ્ચિમ રેલવે vadodara સુરત રેલવે સ્ટેશન ખાતેથી રીઢા ચોરને બે મોબાઈલ ફોન કિંમત રૂપિયા બત્રીસ હજાર નવસો નવ્વાણુંની સાથે દબોચી લઈ સુરત રેલવે પોલીસ સ્ટેશનના બે અનડિટેક્ટ ગુના ડિટેક્ટ કર્યા છે. પોલીસે એક રીઢો ચોર ઈસમ નામે અજય ભીખાભાઈ વડગામા ઉંમર વર્ષ ત્રીસ વાળાને પકડી પાડી તેની અંગ ઝડતીમાંથી બે મોબાઈલ ફોન કુલ કિંમત રૂપિયા બત્રીસ હજાર નવસો નવ્વાણુંની મત્તાના મળી આવતા, જે મોબાઈલ ફોનના કોઈ આધાર પુરાવા કે બિલ રજૂ ન કરી શકતા તેણે આ મોબાઈલ ફોન ચોરી કે છળકપટથી મેળવેલ હોવાનો વ્યાજબી શક જણાતા સદર બંને મોબાઈલ ફોન તપાસ અર્થે કબજે કરી સદરી ઇસમની અટકાયત કરી અનડિટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવામાં આવેલ છે.